પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા શુક્રવારે સાંજે ભુજ શહેરના વિવિધ અગિયાર સ્થળે કોમ્બિંગ હાથ ધરાયું હતું. પોલીસ મહિલા સહિતની પંદર ટીમે વાહનોના ગ્લાસમાં લગાવવામાં આવેલી બ્લેક ફિલ્મો ઉતારવાની ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં ત્રણસો ત્રણ વાહનમાંથી બ્લેક ફિલ્મ દૂર કરાઈ, સાત વાહન ડિટેન કરાયા તેમજ ત્રેસઠ કેસ અને સ્થળ પર બાર હજારનો દંડ વસૂલ કરાયો હતો. કાયદાના રક્ષકોની કડક કામગીરીથી વાહન ચાલકોમાં ફફડાટ મચી જવા પામ્યો હતો. જિલ્લા ટ્રાફિક પીઆઈ શ્રી વી કે ગઢવીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે શહેરમાં જ્યુબિલી સર્કલ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર circle, Reliance circle, Prince hotel ત્રણ રસ્તા, લાલ ટેકરી, વાણિયાવાડ ચોકી ત્રણ રસ્તા, છત્રીસ ક્વાર્ટર ત્રણ રસ્તા, કોડકી ત્રણ રસ્તા, મંગલમ ચાર રસ્તા, ખેંગાર પાર્ક ત્રણ રસ્તા, ઓલ્ફ્રેડ સર્કલ સહિતના વિસ્તારોમાં પોલીસની પંદર ટીમમાં મહિલાઓ સહિત સાઠ જણ ડ્રાઈવમાં જોડાયા હતા. કાર્યવાહીના અંતે ત્રણસો ત્રણ વાહનોના કાચ પર ચડાવાયેલી કાળી ફિલ્મ દૂર કરવામાં આવી હતી, જ્યારે સાત વાહન ડિટેન કરી ત્રેસઠ વાહન સામે એનસી કરવામાં આવી હતી તેમજ બાર હજાર જેટલો દંડ વસૂલવામાં આવ્યો હતો. શુક્રવારે સાંજે પાંચથી આઠ વાગ્યા દરમિયાનની ઝુંબેશમાં ત્રણસો તોતેર વાહન ઝપેટમાં આવી ગયા હતા. આવનારા દિવસોમાં પણ આવી ઝુંબેશ ચાલુ રહેશે તેવું જણાવાયું હતું.
ગઈકાલે જિલ્લા traffic police, city traffic police, L C B, S O G અને જિલ્લાની અન્ય પોલીસની પંદર ટીમો દ્વારા સિટીના વિવિધ માર્ગો ઉપર ફોર વ્હીલર વાહનોમાં લગાવેલ બ્લેક કાચ ઉતારવા માટેની ઝુંબેશ રાખવામાં આવી હતી. આ ઝુંબેશની અંદર ત્રણસો ત્રણ વાહનોની બ્લેક ફિલ્મ ઉતારવામાં આવી હતી, સાત વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા અને બાર હજાર એકસો રૂપિયા જેટલો દંડ વસૂલ કરવામાં આવ્યો છે તથા ત્રેસઠ માણસોને એનસીઓ આપવામાં આવી છે. આવનારા સમયની અંદર પણ આવા કાળા કાચ જે લોકો લઈને ફરે છે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી ચાલુ રહેશે અને કચ્છ જિલ્લો એ બોર્ડરનો જિલ્લો છે. સેન્સિટિવિટીને દ્રષ્ટિએ જોતાં બ્લેક ફિલ્મ લગાવવી એ ગેરકાયદેસર છે અને એને દૂર કરવામાં આવશે અને લોકોને પણ અપીલ છે કે પોતાની ગાડી ઉપર કાળા કાચ ન લગાવે.